મિત્રો, અત્યારે દેશ અને દુનિયામાં ગણેશજીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. તમે પણ કદાચ એ ગણેશજીના ઉત્સવમાં ફાળો આપ્યો છે, ઘણું બધું યોગદાન આપ્યું છે, પરંતુ શું તમે જાણો છો ગણેશ વિસર્જનનું શું મહત્વ છે? ગણેશ વિસર્જન આપ જાણો છો વિસર્જન કેમ કરવામાં આવે છે? જાણી લો ગણપતિ વિસર્જનની અનોખી રીત. દરેક દેવી દેવતાઓમાં ગણેશજીને સૌપ્રથમ પૂજનીય માનવામાં આવે છે. દરેક મંગળ કાર્યમાં ગણપતિને પ્રથમ મનાવવામાં આવે છે અને તેમની પૂજા પછી અન્ય દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. ગણેશ ઉત્સવમાં ભક્તો ગણપતિને અનેક પ્રકારે લાડ લડાવે છે, પણ બહુ ઓછા ભક્તો જાણતા હશે કે ગણેશ ઉત્સવ બાદ ભગવાન ગણપતિને વિસર્જિત કરવામાં આવે છે. સનાતન ધર્મ મુજબ ભાદ્રપદ શુક્લ ચતુર્થીથી શ્રી વેદ વ્યાસજીએ ભાગવત કથા ગણેશજીને સતત દસ દિવસ સુધી સંભળાવી, જેને ગણપતિએ પોતાના દાંતથી લખી હતી. દસ દિવસ પછી જ્યારે વેદ વ્યાસજીએ આંખ ખોલી અને જોયું કે દસ દિવસની અથાક મહેનત બાદ ગણેશજીનું તાપમાન ખૂબ વધી ગયું છે, તરત જ વેદવ્યાસજીએ ગણેશજીને નિકટના કુંડમાં જઈને ઠંડા કર્યા. તેથી ભાદ્રપદ શુક્લ ચતુર્થીના રોજ ગણેશ સ્થાપના કરવામાં આવે છે અને ભાદ્રપદ શુક્લ ચતુર્દશી અર્થાત અનંત ચતુર્દશીના રોજ તેમને ઠંડા કરીને વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણપતિ જળ તત્વના અધિપતિ છે. જાણી લો મિત્રો, ભગવાન ગણપતિ જળ તત્વના અધિપતિ છે. ગણપતિને બુદ્ધિના દેવ પણ માનવામાં આવે છે, કારણ કે આ એક વૈજ્ઞાનિક તથ્ય છે કે મનુષ્યના મસ્તિષ્કમાં અધિકાંશ તરળ ભાગ છે. આ માટે તો ગણપતિને ગણેશ ઉત્સવ બાદ જળમાં વિસર્જિત કરવામાં આવે છે, કારણ કે જળ એ ગણપતિનું નિવાસસ્થાન માનવામાં આવે છે. ચતુર્થી અને ચતુર્દશી ગણેશજીની પ્રિય તિથિ છે. તેથી ગણેશજીને ન્યાસ, ધ્યાન, પૂજન અને વિસર્જન સદૈવ ચતુર્થી કે ચતુર્દશીના રોજ કરવામાં આવે છે. ગણેશજીના પ્રિય ભોગ મોદક અને લાડુ છે. લાલ રંગના ગુડહલના ફૂલ ગણેશજીને પણ વધુ પ્રિય છે. મિત્રો, મહત્વનું છે કે શાસ્ત્રો મુજબ માટી દ્વારા અનંત નિર્મિત ગણેશજીની મૂર્તિઓ જે સ્થાપિત કરવામાં આવે છે તેનું વિસર્જન કરવું અનિવાર્ય છે. મિત્રો, જાણી લેજો, માટીની મૂર્તિઓ હોય જે પાણીમાં ઓગળી શકતી હોય તેવી મૂર્તિઓ બનાવવી જોઈએ. તેથી શાસ્ત્રો મુજબ ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન જળમાં થવું જોઈએ. ખુદના ઘરમાં જ પવિત્ર પાત્રમાં ગંગાજળના થોડાક ટીપા અને શેષ શુદ્ધ જળ મિક્સ કરીને મૂર્તિનું વિસર્જન કરો. વિસર્જન પહેલાં ગણપતિજીની વિધિવત પૂજા કરવાની રહે છે. ગણપતિના વિસર્જનની વિધિ. વિસર્જન પહેલાં સ્થાપિત ગણપતિની મૂર્તિની વિધિવત ષોડશોપચાર પૂજન આરતી કરવામાં આવે છે. ગણપતિજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવો, એકવીસ લાડુઓનો ભોગ કરો, તેમાંથી પાંચ લાડુ મૂર્તિ પાસે ચડાવો, પાંચ લાડુ બ્રાહ્મણને પ્રદાન કરો અને બાકીના લાડુ પ્રસાદના રૂપમાં વેચી દો. ત્યારબાદ ગણેશજીને એકવીસ દુર્વા આ મંત્રો સાથે ચઢાવો કરવામાં આવે છે અને ત્યારબાદ મિત્રો વિસર્જનની પ્રક્રિયા શરૂ થાય છે. પરંતુ મિત્રો, કદાચ તમે આ ગણેશના ઉત્સવમાં પૈસાનું યોગદાન આપ્યું હશે, બીજી કોઈ વસ્તુનું યોગદાન આપ્યું હશે. અને વિસર્જનના સમયે મિત્રો આપણે ઘણી જગ્યાએ જોઈએ છે કે મૂર્તિઓને ગમે ત્યાં ફેંકી દેવામાં આવે છે. નદી હોય, નાળા હોય કે જ્યાં પાણી એકદમ પ્રદૂષિત હોય. મિત્રો, ખરેખર જો તમે એ પાણી પી શકતા હોય તો એ પાણી શુદ્ધ માનવું. શું તમે નદી નાળાનું કે ગંદા તળાવનું પાણી પી શકો છો? શું તેનાથી તમે સ્નાન કરી શકો છો? તો તમે જ્યારે પણ મૂર્તિનું વિસર્જન કરો છો ત્યારે થોડું ધ્યાન રાખો કે તમે તેને અપવિત્ર જગ્યામાં મૂકી રહ્યા છો, વિસર્જન કરી રહ્યા છો. મિત્રો, એવું પાણી પસંદ કરવું જે વહેતું પાણી હોય, જે ચોખ્ખું પાણી હોય, જે તમે પી શકતા હોય તેવા પાણીમાં તેનું વિસર્જન કરવાનું રાખો, જેથી ભગવાનનું અપમાન ન થાય. નહીં તો તમે આપેલો સહયોગ હોય કે તમારો ફાળો હોય એ તમે એક પાપ કરવામાં એ ફાળો આપ્યો છે. એટલે મિત્રો થોડું ધ્યાન રાખજો. હવે વિસર્જનનો સમય થોડા દિવસોમાં આવી રહ્યો છે, ત્યારે મિત્રો ચોક્કસથી આ એક હિન્દુ તરીકે અને એક આપણે સનાતન ધર્મ તરીકે આ વાત સ્વીકારવી રહી અને એક પવિત્ર દ્રષ્ટિએ ગણપતિજીની મૂર્તિનું વિસર્જન થવું જોઈએ. મિત્રો, વિડીયો સારી લાગી તો વિડીયોને અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.